મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 7 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો કેરીની આવકની વાત કરીએ તો આજે કેરીની આવકમાં સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. ને તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજે કેસર કેરીના કેવા બજાર ભાવ પડે છે મિત્રો. મિત્રો, અમે જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, કેરી લેવા અને વેચવા માટે આપણે બીએમ ફ્રૂટના નંબર સ્ક્રીન ઉપર નાખેલા છે મિત્રો, તો અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને રિટેલ માલ મિત્રો વેચતા નથી, એક બોક્સ બે બોક્સ, તો તે માટે ફોન કરવો નહીં મિત્રો. જથ્થાબંધ વેપાર જ ચાલુ છે મિત્રો.
1100 રૂપિયા લખ નીતિન બાબુ.
વાહ ભાઈ વાહ.
એ 1100, 1150, 1175, 1200 લખ નીતિન બાબુ.
લા લેવા દ્યો, લેવા દ્યો, ગ્રાહકને લેવા દ્યો.
1200,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ઘંટાળા ઘંટાળા ઘંટાળા. ગેરંટી વાળી હો ભાઈ, ગેરંટી વાળી હે.
1125, 25, 800 રૂપિયા લખ કુચણા.
700 રૂપિયા, 700,
1075 થયા તને મન છે
હા, પેલું દી હો.
1100 રૂપિયા લખ કુચણા.
1100 રૂપિયા,
850, 850, 75, 1300, 1325. એક સારી.
1325 રૂપિયાનો ભાવ છે. 1325,
જોઈ લે ભાઈ, જોઈ લે.
એ 500, 525, 550, 575, 600, 625, 650, લેખ બધું.
650,
600 રૂપિયા હું નામ તારું. એમાં કાંઈ ઘટે નહીં.
અરે મકબુલભાઈ, ઘંટાળા ઘંટાળા ભાઈ.
1100, 1200, 1225, 1250, 1300, 1300 થયા, 1300. એક મનસુખ નાનજી.
1300 રૂપિયા, 1300 રૂપિયા,
બહુ મોટે, બહુ મોટે, બહુ મોટે, બહુ મોટે. હવે આવી એ મકબુલભાઈ જઈને હો. પીઠાનું નાક છે ભાઈ, આ પીઠાનું નાક છે.
એ 1350. હાલો પેલી પીટે ત્રણ વાર. 75, 1425, 1425, 50. દીપક જવા દો ને.
150 રૂપિયાનો જમ્બો, 1450 રૂપિયામાં, 700 રૂપિયા,
એ 500, 550, 600,
1200 રૂપિયાના ભાવ છે. 1200 રૂપિયા પૂરા.
700, 700, 750, 775, 800 લખવી.
800 રૂપિયા પૂરા, મીડિયમ ફળ છે.
1275, 1275 રૂપિયા લેખ બઢિયા.
1275 રૂપિયા ગીર કંટાળાનો માલ છે મિત્રો. 1275 રૂપિયા ભાવ છે ગીર કંટાળા.
કાંઈ ઘટે ને, ઢગલો કરી દેવાની છૂટ બધું.
બધું ભાઈ બોલ કરવું તો હારી હે.
ઢગલો કરી દો તમ તારે. એ 1100, 1150, 1200.
પાવડર કોટિંગ માલ છે હો.
કેટલી હસી બાકી લાગે કે બી હાલો આગળ.
1200 રૂપિયા ભાવ છે આનો.
એ 400, 450, 500 લખે.
ગીર કંટાળાનો માલ છે, 1200 રૂપિયામાં વેચાણો.
600, 850, 775, 800, 825, આંબી ગયું છે. 825 રૂપિયા લખ અશ્વિન. 825.
825.
એ 15 જ છે હો.
એ 1250, 75, 1300, 1300 રૂપિયા લખ મકબૂલ.
1300 રૂપિયા ભાવ છે. ગીર કંટાળાનો માલ છે, 1300 રૂપિયા ભાવ વેચાણો છે.
જોવો જોવો જો હાલે જયંતિ મહા.
600, 625, 650, 650 થી 650, 675, 675 રૂપિયા લખ ભાઈ બોલો.
675 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટી છે.
હાલો વિજયભાઈ હાલો.
એ 1250, એક વાર 1250 રૂપિયા લખ બાબુ ભાણા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
1250 રૂપિયાનો ભાવ છે.
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં, લેવા માંડો.
1250 રૂપિયામાં વેચાણો છે.
એ
ગીર કંટાળાનો માલ છે, 1250ના ભાવ.
કેરી જો બહુ મોટી હો ભાઈ, કિલોમાં બે છે ભરતભાઈ.
એ 1300, 1350, 1400, 1450, 1500, 1500 રૂપિયા લખ અશ્વિન.
1500 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો, સારો માલ છે, ગીર કંટાળાનો માલ છે. 1500 રૂપિયામાં આ માલ વેચાણો છે.
એ 1200, 1225, 1250 લખ નીતિન બાબુ.
મોટી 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 મોટી.
આવો માલ લેવાય,
વાહ ભાઈ વાહ.
એ 800, 850, 900, 925, 950, 1000, 1000 છે મનસુખભાઈ. 25, 50, 1050, 1050 રૂપિયા. 75, 1100, 1100 રૂપિયા લખે કે બી.
1100 રૂપિયા ભાવ થયો છે. 1100 રૂપિયા.
આ 25 આવી 25.
એ 800, 850, 900, 950, 1000 લાખ એસ કે બી. એ 300, 350, 400 રૂપિયા લખ બોલા, ચાર બોલે બોલા.
1000 રૂપિયા પૂરા, 1000.
950.
950 રૂપિયા લખાય કે બી એ 400, 450, 500,
950, 950નો ભાવ.
800, 825, 850, 825, 850, 875, 875, 875, 875. હાલો, દીપક છે.
ઊભા ઊભા.
એ ચારસો, 425,
900 રૂપિયા.
550 રૂપિયા બોલો.
550, બે નંબર.
900 થઈ ગયા. ચાલો, 900 રૂપિયા લખાય કે બી.
900 રૂપિયા ભાવ છે, 900.
એ 650, 700,
ખેડૂત મિત્રો, ફાઇનલી આજના કેસર કેરીના બજાર ભાવ આ ટાઈપના હતા. આવી રીતના બજાર ભાવ રહેલા હતા આજના. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, આપણે કેરી લેવા વેચવા માટે અંદર બીએમ ફ્રૂટના નંબર સ્ક્રીન ઉપર નાખેલા છે, તો ફોન અવશ્ય કરવો મિત્રો. અને મિત્રો, રિટેલ માટે ફોન ન કરવો કે રિટેલ માલ અહીંયા વેપાર નથી થતા મિત્રો, લોટે લોટના જ વેપાર હોય છે મિત્રો. તો તે માટે જો તમારે રિટેલ કેરી લેવી હોય ને તો આપણે ગોંડલમાં સંતોષ ફ્રૂટ કેરા ભંડાર છે મિત્રો, ત્યાં પાકેલા રિટેલ પણ મળી જશે અને જથ્થાબંધ પણ મળી જશે, પણ ત્યાં પાકેલો માલ કેરીનો મળી જશે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફરી પાછા મળીશું આપણે કાલે સવારે 7:30 વાગ્યે.